દમદાર ખબરમાં અમરેલીથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ભમોદરા ગામમાં દીપડાના હુમલામાં 5 વર્ષની બાળકીના કરુણ મૃત્યુથી વિસ્તારમાં શોક અને ભયનું વાતાવરણ છવાયું છે. ત્યારે ખેતરમાં ખાતર નાખતી વેળાએ દીપડાએ બાળકી પર હુમલો કર્યો હતો. પિતા શેરુભાઈએ જીવના જોખમે દીપડાની ચુંગાલમાંથી દીકરીને છોડાવી લીધી, પરંતુ ત્યાં સુધીમાં બાળકીનો જીવ જતો રહ્યો હતો. ઘટનાની જાણ થતાં જ વન વિભાગ તાત્કાલિક સ્થળ પર પહોંચી રાત્રિભર દીપડાની શોધ માટે કવાયત હાથ ધરી હતી. આ અમરેલીથી સમાચાર મળ્યા છે કે જ્યાંથી એક કરુણ ઘટના આપણી સમક્ષ આવી રહી છે. જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એક નાની એવી દીકરી હતી, 5 વર્ષની દીકરી હતી, જેને એક દીપડાએ મોતને ઘાત ઉતારી છે. ત્યારે આ બધા જ એના જે પરિવારજનો છે અને આસપાસના લોકો છે જે એ વિસ્તારમાં રહે છે, એ બધા જ અત્યારે ત્યાંની જે લાગણી છે એ લોકોની લાગણી ખૂબ જ ડૂબી ગઈ છે. ત્યારે આ મોટા ભામોદરાથી સમાચાર મળ્યા છે કે જ્યાં એક દીકરી ખેતરમાં હતી અને 5 વર્ષની, 5 વયની એક નાની એવી દીકરી જે ખેતરમાં હતી અને એને આ દીપડાએ આતંક મચાવ્યો છે. આ દીપડો ત્યાં ગયો અને એ દીકરીને મોતને ઘાટ ઉતારી છે. સાવરકુંડલાનો આ સમાચાર છે, અમરેલીની અંદર આવેલું સાવરકુંડલા અને ત્યાંના મોટા ભામોદરાનું આ કરુણ ઘટના છે કે જ્યાં દીકરીને એક દીપડાએ મોતને ઘાટ ઉતારી છે અને એનું પોસ્ટમોર્ટમ અત્યારે ચાલી રહ્યું છે, એનું પોસ્ટમોર્ટમ થયું છે. ત્યારે બધા જ જે વિસ્તારના લોકો છે એ બધાની જ જે લાગણી છે ખૂબ દુભાઈ છે અને ત્યાં શોકનો માહોલ જે છે એ ફરી વળ્યો છે. અને 5 વર્ષની જે બાળકી ખેતરમાં ગઈ હતી એના ઉપર દીપડાએ હુમલો કર્યો છે. જ્યારે એના પિતાએ જીવના જોખમે દીકરીને બચાવવા પણ ગયા હતા, પરંતુ એમણે જ્યારે બચાવી એની પહેલા જ દીકરીનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું. અત્યારે દીપડાનો આતંક એ વિસ્તારમાં ખૂબ જ વધી ગયો છે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે ત્યાં આવી રીતે બધા જ લોકો ખૂબ જ ભયથી, ત્યાં ખૂબ જ અત્યારે ભય ફેલાયો છે અને બધા જ લોકો જે છે એ ડરી ગયા છે. અને અત્યારે જે માતા પિતાએ એ દીકરીને ગુમાવી છે એ લોકો અત્યારે કંઈ બોલી શકે એવી હાલતમાં નથી અને અત્યારે ત્યાં ખૂબ જ શોકનો માહોલ સર્જાયો છે.
શેરું.
શરૂભાઈ, શું ઘટના બની હતી?
કપાસમાં ખાતર નાખતા હતા, છોકરી ભેગી હતી, દીપડો આવીને ઉપાડી ગયો.
તમે શું કર્યું?
અમે વાયે થયા પાણા લઈને.
પછી?
પાણા મારીને પછી બચાવી લીધી.
પછી તમે શેઠને જાણ કરી?
હા, શેઠને જાણ કરી.
પછી વન વિભાગ આવ્યું?
હા.
શું કર્યું?
કઈ નહીં.
પકડવાની કાર્યવાહી?
હા, દીપડા પકડવાની કારીગર કરી.
શું ને તમારી વાડીમાં જે આખી દીપડાના હુમલાની તમારા ખેત મજૂરાને ઘટના બની, કેવી ઘટના બની, આખી વાત કરજો.
મારો સાવરકુંડલા તાલુકો, મોટા ભમોદરા ગામ છે અને વિપુલભાઈ ધીરુભાઈ સાવલિયા અને મારી વાડીની અંદર આ શેરુભાઈ જે છે તે ખેત મજૂરી કરે છે ભાગ રાખીને 3 વર્ષથી. અને 4 વાગ્યાના સમયે દિવસ દરમિયાન જે ખાતર આપતા હતા આપણે કપાસની અંદર, અને સાથે આ બાળકી જે છે નાની 6 વર્ષની તે રમતી હતી, ભેગી હતી, તો અચાનક.